ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગની અંદર. તો રાહુલજીને આવી ગયા. આ તો અમારા ગામના સમય જ આયા, પણ અમારે તો ભાઈ બસ છે પણ ના ગો ધવલ
ભાઈ
સવાર પણ પડી જઈશ. પણ આપણો કાલ બ્લોગ નતો મેક્યો, કેમ કે આપણો બ્લોગ શૂટ કર્યો ખરો, પણ બ્લોગ બરોબર શૂટ થયો નતો, એટલે આપણો બ્લોગ નતો મેક્યો. પણ આજ તો બ્લોગ મેક્યું આપણો. તો ચલો મળીએ. મિત્રો, દસ મિનિટ પહેલા વરસાદ પડતો હતો, પાછો દસ મિનિટ પર વાતાવરણ શું થઈ ગયું યાર, તડકો કાઢ દીધો. अब ये क्या चल रहा है हमें पता नहीं चल रहा, ये चल क्या रहा है। दस મિનિટ પહેલા વરસાદ પડતો હતો, અચાનક તડકો કાઢી દીધો તો યાર.
अच्छा हूँ मैं अंधा हूँ। अच्छा हूँ मैं अंधा हूँ, ये सब क्या देखना पड़ा,
अच्छा है मैं अंधा हूँ।
ये सब क्या देखना पड़ रहा है।
મિત્રો, વાગવા વાગી જશે અગિયાર, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો હતો. તો જમવા તો જઈએ, બસ પપ્પા જાય છે વડનગર અને મોડાવડી જાય છે, અંબાજી જાય છે, તો આવે એટલે હું તમને બતાવું. મિત્રો, વાગી જશે બાર, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ધોલને બે જઈએ ફટાફટ જમવા માટે. તો ચલો જમીન આવીને પછી આપણે મળીએ. મિત્રો, આપણે જમીન તો આવી ગયા છીએ, હવે આરામ આરામ કરીએ અને પછી મોડા તો મળીએ. બાકી રોડ ઉપર આવો કઈ માહોલ જોઈ લો. વાગી ગયા છે સાડા ત્રણ અને આપણે ચા પી લીધો છે અને આપણે સાહેબ આગળ દુકાન આગળથી કચરો અને આપણે ભોણો ભાઈ આવી ગયા છે. મહેન્દ્રને બધા ગાડી જઈને મસ્તી કાઢે છે બધા. એ પેલો પડા ના લે જોયા, આ જણો ભોણો મસ્તી કાઢે છે.
રાત્રે
આ તમે જો એમને એમને બાકા ચીકી કરી છે રાજીત બધા. અને પપ્પા અને મમ્મી બધા જાય ઢોરો બદલવા માટે. અને આપણે એકાણ જવા છે કે આવે છે ખિલારી, આપણે જેટલા બાયણા બનાવવાનો છે એના માટે ખિલારી આવે છે, તો આવે એટલે આપણે તમને જઈને બતાવીએ. મિત્રો, આપણે ભોણા ગાડી પર બેઠી તો શું કરે છે, બીવાય છે અને ઉતરવું નહીં ને ચાલ ઊભું થાય છે, થાવ ઉભો. હા થેલા ઉભો ઉભો તો રે. મિત્રો, આપણે ધવલને જશે દુકાનનો સામાન લેવા માટે અને આપણે મહેન્દ્રને બી આડી દીધો છે દુકાનમાં. અને પટુ એમ કહે છે કે ધવલને નાસ્તો લાવશી,
ના સો ટકા મંગાવું સમોસા.
તો જોઈએ ધવલને નાસ્તો લાવો છે કે નહીં લાવતા.
ફટાફટ પાંચસો સબસ્ક્રાઇબ.
તો ચલો ધવલને હું નાસ્તો લાવું છું એ પણ તમને બતાવીએ. નાસ્તો બસ્તો કરીએ, અમે ભૂખ તો જબર લાગી ગઈ. તો ચલો મળીએ. મિત્રો, ધવલને સામાન લઈને આવી ગયા છું, જોઈ લો નાસ્તો પણ લાવી દીધો છે. હજી આ પાછો નવો બંકો આવ્યો, એ મોમા ઘેર જતો રહ્યો. અરે ગલા में क्या गिरे। चलो फटाफट नाश्ता करिए, फर्स्ट क्लास आई दो। आपको भी हमारे साथ नाश्ता करना है तो आ जाओ भाई। कोको काटी चटनी ना मका टाके भी એવું
કશા કાઢવાનું નહીં કાઢું.
દસ ગલી લઈને આવ્યા છે.
જો અજીતને કીધું ગરમ ગરમ લઈને આવ્યા ભાઈ.
ભાઈ.
જો ગરમ ના ગરમ યા.
જો જો ચટણી આ યો યો આ જાઓ જાઓ યો યો.
હાય હાય. તો ગાઈસ, જો ગરમા ગરમ સમોસા છે, ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી મળીએ તમને. મિત્રો, વાગી ગયા છ અને જો હોશ પણ પડી ગઈ છે અને આપણે ત્યાં જે ખેલાડી આવવાના છે એ ખેલાડી પણ આવી ગઈ છે. અને ભાઈ અત્યારે આવે છે, જે જાળીઓ આપણે બનાવવાની છે બાયણો આપણે જે તબેલા માટે, એ માટે આવે છે. તો આપણે જવું મારા પપ્પાને ક્લાસના જાય છે, પપ્પાને આવે એટલે આપણે કંઈ તો બતાવશું. બાકી ઘેર પણ ગોટા બને છે. તો ચલો આપણે ઘેર જઈએ, પપ્પાને આવે એટલે પછી ઘેર જઈએ જમી. મિત્રો, વાગી ગયા છે સાડા સાત, આપણે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે. પપ્પાને પણ આવી ગયા છે, તો જઈએ ઘરે જમવા માટે. તો કરી પણ મિત્રો, આપણે ઘરે જમવા માટે આવી ગયા છીએ. તો જો ગરમા ગરમ ગોટા બને છે. ચલો ફટાફટ જમી લઈએ. બીજું બનાવે છે બિટ્ટુ અને લીલી સોળી શાક, ખીચડી. તો ચલો જમી લઈએ ને જમી પછી મિત્રો હવે જમવા બેસી જઈએ. આપણી ગલત ફેમી સુધી લીલી નહીં, હુકી સોળી શાક છે, જોઈ લો, મસ્ત શાક છે રસાવાળું. બસ બાજરીના રોટલા, તો મસ્ત ખીચડી, ગોટા બાર બને. ચલો ફટ ફર્સ્ટ ક્લાસ જમી લઈએ અને તવલા પચાસ લઈ આવે આપણા ઓલે. આપણે દુકાન તો સવારે લીધી પણ પતી જઈ હતી. ચલો ફટાફટ જમી લઈએ અને જમી પછી જઈએ દુકાન, દુકાન મળીએ.
તો મિત્રો, ફાઇનલી આપણે જમી વમીને આવી જાય છીએ દુકાને. જો આ દુકાન છે અને અચાનક જો વાતાવરણ બદલાઈ ગયું છે. તમ કહો વાયરો વાયરો ફૂલ આવે. જો એકદમ અચાનક વાતાવરણ બદલાઈ ગયું છે જો ખાલી, એટલે અમે દુકાન બંધ કરવા માંડ્યા છીએ. જો લાલભાઈ પડી કો પડ્યું છે, અચાનક જ વાતાવરણ બદલાઈ ગયું છે. તો મળીએ કાલના નવા બ્લોગ સાથે. તો આજનો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો.